નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજુલામાં એચ.બી.સંઘવી મહિલા કોલેજ ખાતે મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં આવેલ શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે કોલેજની મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરાયું. સર્વપ્રથમ પધારેલા મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું. એપ્લિકેશન લોન્ચ થતાની સાથે વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો. આજે મહિલા કોલેજની સુવિધાઓમાં વધુ એક વધારો કરવામાં આવ્યો. મોબાઈલ એપ્લિકેશન થકી વિદ્યાર્થીનીઓના વાલીઓને પોતાની દીકરી કોલેજે ગઈ છે કે કેમ, હોમવર્ક કરેલ છે કે કેમ, હાજરીની જાણ, કોલેજના શૈક્ષણિક તમામ અપડેટ વાલીઓ, વિદ્યાર્થીઓ ઓનલાઈન મેળવી શકશે અને એપ્લિકેશનમાં વિદ્યાર્થીઓની અભ્યાસને લગતા તમામ મટીરિયલ્સ, હાજરી, ટેસ્ટ, અસાઇનમેન્ટ સહિતની વિવિધ માહિતીઓ એપ્લિકેશન મારફતે મેળવી શકે તેવા હેતુથી એપ્લિકેશન લોન્ચ કરાયું હતું. ખાસ ડોક્ટર જિગ્નેશભાઈ વાચાએ સુંદર રીતે કોલેજની ઓનલાઈન એપ્લિકેશનની તમામ માહિતીઓ વિદ્યાર્થી બહેનોને આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થીની બહેનો, સ્ટાફગણ સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bharatbhai Khuman, RTV news, Rajula, Amreli.
Rajula education trust અને રાજુલા મહિલા કોલેજની અંદર આજરોજ એક મોબાઈલ એપની લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં વાલી, વિદ્યાર્થી, કોલેજ ઓનલાઈન કનેક્શન છે અને તમામ માહિતીઓ જે કોલેજની અંદર બેઠા બેઠા ભણી શકે એ મેળવે છે, એ ઘર બેઠા પણ મેળવી શકે, એ તમામ એપની અંદર ફેસિલિટી આપવામાં આવી છે. આ એપનો મુખ્ય હેતુ વિદ્યાર્થીનો સિક્યુરિટી, સેફ્ટી અને યુઝર ફ્રેન્ડલી, ઘરે ઉપયોગ કરી શકે અને તમામ અભ્યાસને લગતા મટીરિયલ, ટેસ્ટ, એસાઇનમેન્ટ એ મેળવી શકે, એ હેતુસર આ એક મોબાઈલ એપનું લોન્ચિંગ આજે કરવામાં આવ્યું છે. આ એપ જે છે એ વિદ્યાર્થીઓ માટે તદ્દન ફ્રીમાં છે અને આ app Alpha Computer CMS, Campus Management Software અંતર્ગત આ એપ બનાવવામાં આવી છે અને આ એપ આજરોજ વિદ્યાર્થીઓ માટે, વાલીઓ માટે ઓપન કરવામાં આવી છે અને કોઈ પણ એક વિદ્યાર્થીના ત્રણ મોબાઈલ નંબરની અંદર ઇન્સ્ટોલ કરી એનો ઉપયોગ કરી શકશે અને વિદ્યાર્થીઓ મેક્સિમમ ઉપયોગ કરે એ હેતુસર આ એપ બનાવવામાં આવી છે.